સૌરાષ્ટ્રમાં બોરવેલ ઉદ્યોગ ઘણા સમયથી મરણ પથારીએ છે. નોટબંધી આવ્યા બાદ આ ઉદ્યોગને માઠી અસર પહોંચી હોય તેવું બોરવેલ ઉદ્યોગ જગતથી જાણવા મળ્યું છે. સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો પ્રમાણે રાજકોટ શહેરમાં અંદાજ પ્રમાણે ચારસો બોરવેલ છે, જેમાં કરોડોનું રોકાણ હોય હજારો મજૂરોને રોજી આપતો આ બોરવેલ ઉદ્યોગ છે. નોટબંધીના ગ્રહણના કારણે આ ઉદ્યોગ મરણ પથારીએ છે, કારણ કે જે ખેડૂતોને પોતાના ખેતરમાં પાણી માટે બોર કરવો છે તેને પૈસા ન મળતા હોવાથી આ ઉદ્યોગ ઠપ્પ થઈ ગયો છે. ખેડૂત પોતાની વાડીમાં ત્રણસો ફૂટનો બોર કરાવે તો પચાસથી સાઠ હજાર રૂપિયાનો ખર્ચ આવે. હજુ નોટબંધીની અસર ગઈ ન હોવાથી ખેડૂતો પાસે પૈસા નથી, જેના કારણે તેઓ બોર ન કરાવી શકતા હોય, માટે બોરવેલના બિઝનેસ પર માઠી અસર પહોંચી છે. મેટોડામાં બોરવેલ રિપેરિંગ વર્કશોપ ધરાવતા વિક્રમભાઈ પટેલે આ બાબતે જણાવ્યું છે કે આ બિઝનેસમાં વીસથી પચીસ ટકા પણ મળતા નથી. અહેવાલ વિજય મકવાણા.
એમાં લકી હોટલ બની ગઈ હોય તો લકી હોટલ.
મારે અત્યારે એંસી ટકા ડાઉન છે ને વીસ ટકા કામ આવે છે, એ પણ કોક કોક રાહ જોવી પડે છે કામ માટેની.
હમ લકી હોટલની એક્ઝેક્ટ સામે લાકોડ કોમ્પ્લેક્સ છે.
તમારા મત પ્રમાણે જનરલી કેટલા બોરવેલ અત્યારે સૌરાષ્ટ્રમાં ચાલુ હશે?
એમાં પાર્થ મેટલ કરી, પાર્થ એન્ટરપ્રાઇઝ કરીને છે મારી ઓફિસ.
સૌરાષ્ટ્રમાં ટોટલી પાંચસો જેવા બોરવેલ છે, જેમાંથી માંડ પચાસ ગાડી ચાલુ હશે, પચાસ બોરવેલ જેવા ચાલુ હશે કદાચ.
હા, લખી લ્યો.
તમારા મતે રિપેરિંગ નથી આવતી ગાડીઓ, ખાસ શું કારણ હોઈ શકે આમ?
જેનું કારણ ખાસ કરીને તો નોટબંધી નડી રહી છે.
લાકોડ કોમ્પ્લેક્સ,
ખેડૂતો જોડે રોકડા પૈસા નથી, જેથી ખેડૂત બોર કરાવી શકે એ પોઝિશનમાં નથી.
લાકોડ.
જે ખેડૂત જોડે ત્રણ હજાર રૂપિયાની થેલી લેવા, ખાતર લેવા માટે પૈસા નથી, તે માણસ પચાસ હજારનો બોર શું કરાવી શકે?
હમ
તો અત્યારે મંદી છે કે મંદી વધારે કહેવાય, શું કહેવાય?
પાર્થ એન્ટરપ્રાઇઝ.
મંડી વધારે છે, અતિ વધારે એમ.
હમ પાર્થ એન્ટરપ્રાઇઝ.
પહેલાં તમે કેટલી ગાડી રિપેર કરતા, કામ હતું ત્યારે?
પાર્થ ફ.
પહેલાં હું મહિનામાં વીસેક compressor, borewell compressor repairing કરતો હતો, જે અત્યારે કદાચ મહિનામાં એકાદ કે બે જ આવે છે.
હમ Parth enterprise, જીઈબી નું સબસ્ટેશન વાળો મેઇન રોડ, મકરપુરા જીઆઈડીસી,
જે આમ જોવા જઈએ તો ખરેખર કામ જ નથી રિપેરિંગ, કારણ કે મશીનરીને કોઈ ઘસારો નથી, એટલે કોઈ મને કોઈ રિપેરિંગ માટે કોઈ આવતા નથી.
લકી હોટલની સામે. હમ અને ત્યાં નંબર.